ઇતિહાસમાં પહેલીવાર મુખ્ય સરહદ સુરક્ષા દળ બીએસએફ સ્થાપના દિવસ કાર્યક્રમ ભુજમાં યોજાઈ રહ્યો છે. માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહે મુખ્ય મહેમાન બનવા માટે સંમતિ આપી છે. આ ઉજવણી એક સીમાચિહ્નરૂપ ઘટના છે, જે બીએસએફની સેવા અને બહાદુરીના 60 ગૌરવશાળી વર્ષો, ડાયમંડ જુબલીની યાદમાં ઉજવવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટરસાયકલ રેલીનો સમાવેશ થાય છે, જેને જમ્મુથી લીલી ઝંડી આપવામાં આવી હતી અને 19 નવેમ્બર 2025ના રોજ ભુજમાં સમાપ્ત થવાની છે. બીએસએફના ડિરેક્ટર જનરલ શ્રી દલજીતસિંહ ચૌધરી આઈપીએસ તાજેતરમાં ભવ્ય કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરવા માટે ભુજની મુલાકાતે આવ્યા હતા. બીએસએફ સ્થાપના દિવસ સામાન્ય રીતે વાર્ષિક 1લી ડિસેમ્બરે ઉજવવામાં આવે છે, જે 1965માં દળની સ્થાપનાની યાદમાં ઉજવવામાં આવે છે. જો કે મુખ્ય પરેડ અને ઉજવણી ઘણીવાર 1લી ડિસેમ્બરની નજીક અથવા નવેમ્બરના અંતમાં કરવામાં આવે છે અને દર વર્ષે દેશભરમાં વિવિધ સ્થળોએ જનજાગૃતિ કેળવવા અને સરહદી સમુદાયો સાથે જોડાવા માટે યોજવામાં આવે છે. ભુજમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સ્થાનિક અધિકારીઓ અને બીએસએફ કર્મચારીઓ ખાતરી કરે છે કે ઉજવણી શિસ્ત અને રાષ્ટ્રીય ગૌરવ બંનેને પ્રતિબિંબિત કરે છે. આ ઉજવણી ફક્ત દાયકાની સેવાની યાદમાં જ નહીં, પરંતુ ભારતના સુરક્ષા દળોની વિકસિત શક્તિ અને વિવિધતાનું પણ પ્રતીક હશે.